જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો આજે છે તારીખ ચોવીસ દસ બે હજાર ને પચીસ ને આપણે ગઈકાલે હતા આગ્રા. આગ્રાથી રાત્રે જમીન નીકળ્યા હતા, વહેલી સવારે પહોંચ્યા હતા ચિત્રકૂટની અંદર. તો અત્યારે બધા ચા પાણી નાસ્તો કરે છે, પછી આપણે અહીંથી ફરવા જવાનું છે. તો વીડિયો જોજો, ખૂબ મજા આવશે. તો સરસ મજાનો બધા નાસ્તો કરે છે,
ચા, પૂરી, ભાખરી, બહુ મજા આવે છે. જો નાસ્તો કરીએ છે, પૂરી, ચા, અથાણું.
મજા આવે ને?
હા, બહુ મજા આવે. ચા, પાણી, રોટલી, ભાખરી ખાવા હાલો.
હા, જમી લ્યો, જમી લ્યો, નાસ્તો કરી લ્યો. જ્યાં ગરમા ગરમ પૂરી બને છે, ભાવેશભાઈ પૂરી ઉતારે, એટલે કાઢે છે. તો સરસ મજાનો નાસ્તો બધા કરે છે. મેં નાસ્તો કરી લીધો છે. તો ચાલો તમને આજે ચિત્રકૂટ બતાવું. તો ચાલો મિત્રો, નાહી ધોઈને બધા તૈયાર થઈ ગયા છે, નાસ્તા પાણી થઈ ગયા છે. તો હવે આપણે ચિત્રકૂટ તમને બતાવું. આપણે ઘણા બધા વીડિયો બનાવ્યા છે. ચાલો, આપણી રિક્ષાઓ થઈ ગઈ છે તૈયાર. તો આમાં બધા બેસી ગયા છે અને અહીંયા આપણે રોકાણા છીએ અને આ પણ છે આપણી રિક્ષા. તો ચાલો આપણે જઈએ ચિત્રકૂટના આજુબાજુના મંદિરોના દર્શન કરવા. તો આપણે ચિત્રકૂટની અંદર પહેલું સ્થળ છે કામદનાથ. અહીંયા મુખારવિંદના દર્શન છે અને અહીંથી પરિક્રમાનો માર્ગ છે. તો તમે અહીંથી છ કિલોમીટરની પરિક્રમા પણ કરી શકો છો. તો ચાલો કામદનાથના દર્શન કરીએ. તો આ છે મુખ્ય મંદિર. તો કામદનાથની બાજુમાં છે કુબેર કુંડ.
જો ઓલા ભાઈ ખાવાનું નાખે રિક્ષામાંથી, જો કેટલા બધી વાંદરા ભેગા થયા અહીંયા જો.
હવે નથી જવું. આપણે જે ચિત્રકૂટની અંદર અને ચિત્રકૂટની અંદર જે જે જગ્યાએ આપણે દર્શન કરશું ને એ બધા મંદિરો તમને બતાવશું. લાંબો વીડિયો થઈ જાય એટલે આપણે શોર્ટમાં બતાવશું તમને. અને અહીંયા તો ઘણી વખત આપણે વીડિયો બનાવેલા છે, તમને તો ખ્યાલ જ છે. તો ચાલો આપણે ચિત્રકૂટની મોજ કરીએ. માતા સતી અનસુયાના મંદિરે આવ્યા છે અને પબ્લિક એ જોરદાર છે.
તો આવી રીતે રેસની જેમ પાણી આવતું હોય, આવા એકસો ને આઠ જગ્યાએ પાણી આવી રીતે આવે છે. અહીંયા માતાનું ઉદ્ગમ સ્થાન છે મંદાકિની મૈયાનું. આ છે મંદાકિની નદી. જો આ ચિત્રકૂટના વાંદરા જો તમે, આ બધા. આ છે માતા સતી અનસુયાનું મંદિર. આ છે મા મંદાકિની. આ છે માતા સતી અનસુયાનું મંદિર અને આ છે જંગલ વિસ્તાર. સુંદર મજાનો વ્યૂ છે. આપણે એમ થાય આપણા ગીરમાં આવી ગયા. જો તમે કેટલો સુંદર વ્યૂ છે. જો અમારા જાત્રાવાસીઓ ખરીદી કરે છે, પૈસા લેવા સુરતથી જોરદાર. મારા મામી અને મારા કાકા ભેગા છે. મની બેંક તો આખી આખી ભેગી છે, એટલે મારા કાકીને કાંઈ ઉપાધિ નથી. જો ઊંચા ઊંચા પહાડો છે, નીચે માતાનું મંદિર છે અને આની અંદરથી જ માતાનું ઉદ્ગમ સ્થાન છે મંદાકિની મૈયાનું. અને એકસો ને આઠ જગ્યાએ આવી રીતનું પાણી નીકળે છે. જેમ આપણે દેશી ભાષામાં કહીએ કે રેસ ફૂટે છે, એવી રીતે એકસો ને આઠ જગ્યાએ આવી રીતના રેસ ફૂટે છે. અને અહીંથી જ ઉદ્ગમ સ્થાન છે. અહીંથી જાય ચિત્રકૂટ, ત્યાં રામઘાટે આપણે સાંજે આરતી કરવા જઈએ, ત્યાં પણ માતા મંદાકિની નીકળે છે, તો ત્યાં પણ આપણે સાંજે જવાના છીએ. માતા સત્ય અનસુયા મંદિરના સરસ મજાના દર્શન થઈ ગયા, તો ચાલો હવે જઈએ આપણે આગળ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગુપ્ત ગોદાવરી, જ્યાં ગુફાની અંદર ગોદાવરી મૈયાનું ઉદ્ગમ સ્થાન છે. તો ચાલો, ઘણી વખત વીડિયો બનાવ્યા છે આપણે આ જગ્યાના, પણ ફરી પાછો તમને બતાવી દઉં.
બે હજાર પચીસમાં અપડેટ કરેલું છે.
ના.
हनुमान जी महाराज का मंदिर है इधर। इधर सीता जी। देख लेना, बाय बाय।
તો આ છે ફટકશિલા. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ફટકશિલા.
ફટકશીલા એના માત્ર દર્શન કરવા.
તો ચાલો તમને દર્શન કરાવું. આપણે અત્યારે પહોંચી ગયા છે જાનકી કુંડ, જ્યાં માતા સીતાના ચરણ ચિહ્ન છે. હાલે
કોણ છે યાર?
તો તું રહેવા દે ભાઈ, તું એ ઓલું પડવામાં ઓલું પડી જાય.
ભલે પડી જાય હો.
આમ જો અહીં બસ લે, બસ બસ.
એ માછલી છે, કાપી લે પગ.
અને આમે ફટાફટ.
આપણે અત્યારે છીએ ચિત્રકૂટના રામઘાટ ઉપર. આ છે ચિત્રકૂટ અને મારી પાછળ તમે જોઈ શકો છો રામઘાટ. તો અહીંયા સાંજની આરતી થતી હોય. અત્યારે આપણે આવ્યા છે, આ છે ચિત્રકૂટનું મુખ્ય મંદિર કામતાનાથ. તો ચાલો તમને પણ દર્શન કરાવું.
સરસ મજાના ચિત્રકૂટમાં બધા મંદિરોના દર્શન કર્યા. બે ચાર મંદિર રહી ગયા છે દર્શન માટે અને છેલ્લે આપણે કામતાનાથના દર્શન કર્યા. ખૂબ મજા આવી અને સરસ મજાનો વિડીયો તમને ગમ્યો હશે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી જાત્રાના તમામ વિડીયો તમને જોવા મળે.
જાણકારી મળે.
રાકેશભાઈ અને વિનોદભાઈ, અમે ત્રણેય અત્યારે ચિત્રકૂટની જે કામદગીરી પર્વત છે ને, હા, એની પરિક્રમા કરીએ છીએ અત્યારે.
હા, મેન પરિક્રમા.
અને ભગવાનની કૃપા છે, અમે સવારના રખડીએ છીએ પણ થાક નથી, તોય અત્યારે પરિક્રમા કરવા નીકળી ગયા છે. પરિક્રમા હું તમને નથી બતાવતો, અમે અત્યારે પરિક્રમા કરીએ અને આપણા વિડીયો અહીં પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.